ઠંડો ઠંડો હોય તો પવન
મિત્રો, તો આપણે આ ગાડીમાં પંચર થઈ ગયું છે, તો આ ભાઈ પંચર કરે છે. પંચર થઈ જાય એટલે આગળ નાસું નીકળવાનું છે. અહીં હોટલ છે તો અહીં નાસ્તો જમી લઈ. થાકી ગયા છે. આવી ગયા છે. શિવબેનને ભૂખ લાગી ગઈ છે કા? ગાડીને ધક્કા મારી મારી, ગાડીને ધક્કા મારી મારી.
લાગી છે. હા, ગાડી ધક્કા માર્યા હતા, ખવડાવવાનું જ હતું, ફાઇનલ હતું.
આવી ગયું ખાવાનું. કા શું કે, સારું છે?
ગુજરાતી થાળી તો મસ્ત ને જોઈ ને.
હા, પૂગી ગયા છે માધવપુર અત્યારે. કા?
હા, જો આમ જમતા દેખાય જ છે.
હા હા, મેળો દેખાય છે.
જો તો ખરા, આમ હામે દેખાય છે જો.
હાલો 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 હાલો.
એટલે પૂગી ગયા છે ફાઇનલ માધવપુર મેળામાં. આ ગામ છે માધવપુર, માધવપુરની બજાર. મિત્રો, તો આ છે માધવરાયનું જૂનું મંદિર,
મારતા બિલાડી જો પપ્પા આ ખૂણામાં.
માધવપુર.
આ જૂનું મંદિર છે, ઓલું નવું.
મિત્રો, તો આ નવો બ્રિજ બનાવવામાં આવ્યો. પ્રથમ આ બ્રિજ હતો નહીં.